છે સુરત શહેર પોલીસે ગંભીર પ્રકારના ગુનામાં ફરાર આરોપીઓને ઝડપી પાડવા ઓપરેશન ફરાર શરૂ કરવામાં આવ્યું છે જે અંતર્ગત આરોપી ઉપર રોકડ રકમ ઇનામ પણ જાહેર કરવામાં આવ્યા છે આવા ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલા અને પોલીસ ચોપડે ફરાર આરોપીઓ ઝડપી પાડવા શહેર પોલીસ કમિશનર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે જેન્વયે સુરતની એલસીબી ઝોન બે ની ટીમે છેલ્લા ચૌદ વર્ષથી ફરાર આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે

દરમિયાન સુરત એલસીબી ઝોન ની ટીમને માહિતી મળી હતી કે આ ગુનાનો આરોપી મહેન્દ્ર પ્રતાપસિંહ ચિત્રકૂટ ખાતે છુપાયો છે જે માહિતીના આધારે પોલીસની ટીમ ચિત્રકૂટ ખાતે ગઈ હતી પરંતુ ત્યાંથી પણ આરોપી ભાગી છૂટ્યો હોવાની જાણકારી મળતા પોલીસની ટીમ અડધા રસ્તા વચ્ચેથી પરત ફરી હતી આ વચ્ચે સુરત એલસીબી ઝોનની એક ચોક્કસ માહિતી મળી હતી કે આરોપી છત્તીસગઢ ખાતે પોતાની ઓળખ છુપાવીને ચણા વેચવાનું કામ કરે છે જે માહિતીના આધારે એલસીબી ઝોનની ટીમ છત્તીસગઢના રાયપુર ખાતે ગઈ હતી ચૌદ વર્ષ બાદ આરોપીની ઓળખ મેળવવી પોલીસ માટે ઘણી મુશ્કેલ બાબત હતી જેથી આરોપીના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી ફોટો મેળવી આરોપીની ઓળખ મેળવવામાં આવી હતી રાયપુર ખાતે સ્થાનિક લોકોનો પહેરવેશ ધારણ કરી પોલીસની ટીમ દ્વારા સતત આરોપીની વોચ રાખવામાં આવી હતી રાયપુર ખાતે આવેલા અટલ એક્સપ્રેસ વે પર દાણા છોડાનું વેચાણ કરતા મહેન્દ્ર પ્રતાપસિંહને દબોચી લેવાયો હતો આરોપીની હાલ ધરપકડ કરી આગળની કાર્યવાહી સુરત એલસીબી ઝોન બે ની ટીમે હાથ ધરી છે અમારે ઝોન ટુ ની એલસીબી ટીમે એક આરોપીને પકડી પાડ્યો છે એ આરોપી બે હજાર નવ કડોદરાના બે હજાર નવના ગુનામાં મર્ડર અને ફાયરિંગના ગુનામાં વોન્ટેડ હતો એના ઉપર દસ હજારનું ઇનામ છે એ પણ પોલીસને માહિતી હતી પોલીસે આ અનુસંધાને પોતાની રીતના ઇન્ફોર્મેશન મેળવી હતી અને ઇન્ફોર્મેશન આધારે એવી માહિતી હતી કે આ વ્યક્તિ છત્તીસગઢમાં રાયપુર ખાતે આવેલ છે અને ત્યાં છુપાઈને રહે છે એ બાબતે પોલીસે ત્યાં જઈ અને તપાસ કરી હતી અને પોલીસને તે મળી આવતા તેની કાયદેસર કાર્યવાહી કરી અત્રે કડોદરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે બે હજાર નવની આ ઘટના હતી કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે હજાર નવમાં એક પછી એક સળંગ બે મર્ડરના બનાવ બન્યા હતા બંને મર્ડર ફાયરિંગ થઈ ગયા હતા જેમાં એક વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી જેમાં છથી સાત લોકો એ વખતે છ જણા એ વખતે અરેસ્ટ થયા હતા અને બાકીના વોન્ટેડ હતા જેમાંથી આ વ્યક્તિ જેનું નામ મહેન્દ્ર સિંહ ઉર્ફે બબલુ ઉર્ફે ભલ્લા રામ સિંહ કુર્મી પટેલ આ નામનો વ્યક્તિ હજી પકડવાનો બાકી હતો જેની ધરપકડ ઝોન ટુ એલસીબીટી ટીમે કરેલ છે અત્યારે જે માહિતી છે એ મુજબ અગાઉ એ કોઈક પ્રવીણ રાઉત નામના એક વ્યક્તિ સાથેની એનો કંઈક રોગો હતો એવી માહિતી છે હજી પોલીસ એનું વેરિફિકેશન કરી રહી છે આરોપીને પહેલાં તો ઓળખવામાં થોડીક પોલીસને તકલીફ પડી હતી પરંતુ એના ફોટોગ્રાફ્સ લોકલ પોલીસ સ્ટેશનના જૂના માણસો સાથે વેરીફાઈ કરાવ્યા હતા અને આરોપી પોતાના અમે જ્યાંથી આરોપીને પકડ્યો હતો ત્યાં આરોપી દાણા ચણા વેચવાનું કામ કરતો હતો